અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ, જાન્યુઆરી ઠંડીના બદલે ગરમ રહ્યો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જે બે સિસ્ટમને કારણે વરસાદી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી હતી તે સિસ્ટમ હાલમાં નબળી પડતા કમોસમી વરસાદની આફત ટળી શકે છે. તેમ છતાં ખેડૂતોને સાવચેતીના પગલાં લેવા આવશ્યક છે, કારણ કે છેલ્લા 10 દિવસથી ગુજરાતમાં જે પ્રકારનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે તેના પરથી પૂર્વાનુમાન કરવું અઘરું છે, કારણ કે ક્યારેક અચાનક ઠંડી તો ક્યારેક અચાનક ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો હવે કમોસમી વરસાદી સિસ્ટમ નબળી પડવા છતાં જો વરસાદ આવે તો પાકને નુકસાન થઈ શકે છે, તેથી આગમચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા આવશ્યક છે. દુર્ઘટના બાદ હવે કુંભ જવામાં ગુજરાતે અવઢવમાં, ભીડને કારણે અનેક લોકોએ હાલ જવાનું ટાળ્યું. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં પવિત્ર ત્રિવેણી સંગમ ઘાટ પર અમૃત સ્નાન કરવા દેશ વિદેશથી કરોડો લોકો પહોંચી રહ્યા છે. 29 જાન્યુઆરી મૌની અમાસ સંગમમાં આસન ડૂબકી લગાવતા સમયે ભાગદોડ મચતા 30 જેટલા લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 60 જેટલા ઘાયલ પણ થયા છે. આ 30 મૃતકોમાં એક વ્યક્તિ ગુજરાતના વિસનગરના કડા ગામના છે. જોકે પ્રયાગરાજમાં થયેલી દુર્ઘટના બાદ લોકોમાં ઉત્સાહ તો છે, પરંતુ ભીડને લઈ જઈને અવઢવ છે. નરોડા પાટિયા પાસે મોડી રાતે યુવકની ઘાતકી હત્યા. નરોડા પાટિયા વિસ્તારમાં મોડી રાતે ચાર માથાભારે તત્વોએ બે યુવકો પર ઘાતકી હુમલો કર્યો, જેમાં એકનું મોત થતાં ચકચારી મચી ગઈ. જાહેરમાં યુવકની હત્યા થતાની સાથે જ સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. યુવક નોકરી પૂરી કરી ઘરે જઈ રહ્યો હતો ત્યારે તેની હત્યા કરવામાં આવી. યુવકની પત્ની જ્યારે તેને શોધવા માટે નીકળી ત્યારે નરોડા પાટિયા પાસે ટોળું જોયું. મહિલાએ ટોળામાં જઈને જોયું તો તેના પતિની લાશ પડેલી હતી. આતંકવાદી માટે કામ કરો છો કહીને મહિલાને ડિજિટલ અરેસ્ટ કરી 1.10 લાખ પડાવ્યા. સાયબર ગઠિયાઓ દર વખતે વિવિધ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરી લોકોના બેંક બેલેન્સ ખાલી કરી દેતા હોય છે. સાયબર ક્રાઇમની ઘટનાઓથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે હાલ સૌથી વધી ડિજિટલ અરેસ્ટની બોલબાલા છે. સરકાર દ્વારા અનેક જાગૃતિ લાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તેમ છતાં પણ લોકોમાં સતર્કતા નથી આવતી. રાયગઢમાં રહેતી એક પરિણીત મહિલા ડિજિટલ અરેસ્ટનો ભોગ બની. આતંકવાદી કામ માટે કામ કરો છો એમ કહી, ડ્રગ્સની હેરાફેરી કરો છો તેમ કહી મહિલા પાસેથી 1.10 લાખ રૂપિયા પડાવી લીધા હતા. પોલીસના જ રિપોર્ટથી અમરેલી પોલીસનું સરઘસ નીકળશે. અમરેલીના પત્રકાંડ બાદ પોલીસના સરઘસકાંડને લઈને પાટીદાર સમાજમાં નારાજગી વ્યાપી હતી. એક યુવતીને સારા જાહેર તપાસના નામે રોડ પરથી લઈ જવી અને પ્રેસ કોન્ફરન્સમાં અધિકારીઓની પાછળ એવી રીતે ઊભી રાખી કે મીડિયાના કેમેરામાં તે આવે. પોલીસની આવી કરતૂતને લઈને પાટીદારો જ નહીં પણ અન્ય સમાજના લોકો પણ નારાજ થયા હતા. નારાજગીનો ભોગ સરકાર ન બને એ માટે રાજ્ય પોલીસ વડાએ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપી હતી.
રવિવારથી ઇન્કમટેક્સ અંડરબ્રિજનો એક સાઈડનો રોડ 10 દિવસ બંધ. ઇન્કમટેક્સ અંડરબ્રિજમાં સ્ટ્રોમ વોટર ડ્રેનેજની જાળી નીચેની આરસીસીની દિવાલને નુકસાન થયું છે, જેના રિપેરિંગ માટે 2 ફેબ્રુઆરીને રવિવારથી 10 દિવસ માટે અંડરબ્રિજની એક તરફનો રોડ બંધ કરાશે. અહીં રોજ 2 લાખ વાહન ચાલકો પસાર થાય છે. ટ્રાફિકમાં ના ફસાવું હોય તો વાહન ચાલકોએ સીજી રોડ જવા માટે ઉસ્માનપુરા અંડરબ્રિજ અથવા તો નવરંગપુરા ફાટક થઈને જઈ શકાશે. એક સાઈડનું કામ પૂરું થયા પછી બીજી સાઈડનો રોડ બંધ કરવામાં આવશે. ઘરે બેઠા પૈસા કમાવાની લાલચમાં બેંક કર્મચારીએ 7.44 લાખ ગુમાવ્યા. ઘરે બેઠા એમેઝોન કાર્ટના ટાસ્ક પૂરા કરવાની પાર્ટ ટાઈમ નોકરી કરીને પૈસા કમાવાની લાલચમાં યુનિયન બેંકના કર્મચારીએ રૂપિયા 7.44 લાખ રૂપિયા ગુમાવ્યા. શરૂઆતમાં ફ્રી ટાસ્ક કરાવીને રૂપિયા 140 આપ્યા હતા. ત્યારબાદ 1000 વાળા ટાસ્ક પૂરું કરાવી 1650 રૂપિયા આપ્યા. ત્યારબાદ કર્મચારીએ ટુકડે ટુકડે પૈસા ભરવાના ટાસ્ક પૂરા કરવા છતાં એક પણ રૂપિયો પાછો આપ્યો નહોતો. બોગસ દસ્તાવેજોના આધારે જમીન હડપવાનો મામલો. મકરબા ગામમાં 1980માં મૃત્યુ પામેલી મહિલાની બોગસ દસ્તાવેજોના આધારે સેલ did બનાવી કરોડો રૂપિયાની જમીન હડપ કરી લેવાના કેસમાં પોપ્યુલર ગ્રુપના બિલ્ડર રમણ પટેલની આગોતરા જામીન અરજી એડિશનલ સેશન્સ જેઆઈ પટેલે ફગાવી દીધી છે. કોર્ટે રમણ પટેલની આગોતરા જામીન અરજી ફગાવતા નોંધ્યું હતું કે આ ગુનાની તપાસ પ્રોગ્રેસમાં છે અને હાલમાં તે નાજુક તબક્કામાં છે, આથી આરોપીને આગોતરા જામીન પર મુક્ત કરવો યોગ્ય નથી. 9 લાખ સુધીની આવક હોવા છતાં આરટીઈમાં ઝાયડસ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિદ્યાર્થીઓને ખાનગી સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવે છે. ahmedabadમાં વાર્ષિક 1.50 લાખ રૂપિયા આવક મર્યાદા છે, છતાં વાલી દ્વારા 1.50 લાખ સુધીની આવક મર્યાદાનું સર્ટિફિકેટ મેળવીને 9 લાખ રૂપિયા સુધીનું આવક હોવા છતાં વેજલપુરની સ્કૂલમાં આરટીઈમાં ખોટી રીતે એડમિશન મળ્યું હોવાથી આ પ્રકારના 32 જેટલા એડમિશન રદ કરવામાં આવશે. બિહારના રાજ્યપાલ ગુજરાતની મુલાકાતે, કહ્યું વિદ્યાપીઠમાં આવવું તે રાષ્ટ્રીય તીર્થ પર આવવા જેવું છે. gujarat વિદ્યાપીઠમાં મહાત્મા ગાંધીની પુણ્યતિથિ શહીદ દિનનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન ઉપસ્થિત રહ્યા હતા. આરિફ મોહમ્મદ ખાને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આરિફ મોહમ્મદ ખાને ગાંધીજી વિશે જણાવ્યું હતું કે અમેરિકામાં કાળા રાષ્ટ્રપતિ બરાક ઓબામા હતા, તે ગાંધીજીના વિચારો વિના સંભવ નહોતું.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.